ઓલા ભાઈ નહોતા રોકીભાઈ, એના કોક ઓળખીતા બેગ દેવા આવવાના હતા, એ આ ભાઈ
શું
એમ કરો મને સારું છે. સોનોગ્રાફી મને એમાં બહુ બીક લાગે છે.
કામ?
કેટલું પાણી પીવરાઈ દે ખબર? ચાર બોટલ પાણી પીવરાઈ દે.
પાણી પીવડાવે
હા, પછી કંટ્રોલ કરવાનું આપણે. ત્યાં સુધી સોનોગ્રાફી ન થાય તો આપણે
હે?
સારું. ત્રણ તો ઇન્જેક્શન ઓલા લીધા લોહીના. એક તો લોહી હે નહીં, એમાં ઇન્જેક્શન ઉપર ઇન્જેક્શન લે.
ત્યાં કર્યું હું કામ?
મારી ભૂલ આર્યા, હવે શું થઈ ગયું?
આવા કામ ન કરાય.
સાચી
આપણી પાસે પૈસા ઘણા હે. હું કરવાનું આ કામ? હે, કોને કરવાનું હતું આ કામ?
હું કયો દીકુ દીકુ બી ગઈ. દીકુ હોત ને તો હાસી નટાવી દીધા હોત તો બધાને, જેટલા હોત ને બધા ફીટ થઈ જાય. દીકુ હોત ને તો
તમારો મગજ બહુ દોડે કે નહીં?
તો મારી ઘરે બધે ખબર પડી ગઈ.
શું તું હું
કઈ નહીં, આ ઓલું લગાડવાની હતી એની ઉપર પોસ્કો,
કોને ઉપર
એ છોકરા ઉપર એ કામ હતું બસ.
નામ હોય ખોટ.
મમ્મી
આવું ન કરાય.
ન કરાય, પણ હવે હું દીકા થઈ ગયું.
તો તે કાં કર્યું? હમું જો કાં કર્યું તે?
મેં હોય ને પૂજાને હોય ને તમે મને ખાલી ઓલો કાલે તમે ફોન ન કર્યો, તમે હું આવું હું રાજકોટ, મને હે ને મને એમ જ થતું આજે હામી કેમ જાય એમ બીક લાગતી હતી.
હમ ન કરાય આવા કામ.
ન જ કરે, સાચી વાત. હવે હું પણ થઈ ગયું.
હાથમાં કેમ આવી ગયા આવા તમારી? હે, તું વાતય કરતી ને?
એને એટલે એમ થોડાક દિવસ તો વાત કરવાનું કીધું તું મને એને, તો જ આવે ને પકડમાં, આમને થોડો આવે કઈ.
હા,
હું હું ન કરતી જાતી, મકરાણી જ કરતો, એને આઈડિયા આપી હતી મેં.
તે કર્યું હું કામ? આ
ભૂલ થઈ ગઈ આર્યન.
આવા કામ ઉતારવાના
નહીં,
તો આવું કર્યું તો ખરા.
કોઈ દિવસ નહીં કરવું હવે, ક્યારે એટલે ક્યારે નહીં કરું.
આ બોલે ને બોલાય ને જાને.
ફોન કરો ફોન. મને યાર. અને તમને કયા કલરનો ફોન ગમે?
મારે એક એકલા નો ગમાડો, મારે એક એકલા નો ગમાડો ફોન.
નહીં.
હમ હમ.